અમદાવાદના ચેનપુર વિસ્તારમાં પીપળેશ્વર સોસાયટી પાસે આવેલા પીપળેશ્વર મહાદેવ મંદિર અને શનિદેવ મંદિરની જમીનને લઈને વિવાદ સર્જાયો છે. મંદિરની જગ્યા અને રેલવે વિભાગની બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટેની જગ્યા લેવા બાબતે બંને પક્ષો વચ્ચે વિવાદ સામે આવ્યો છે. આજે અગિયાર ડિસેમ્બરના રોજ સવારે બુલેટ ટ્રેનના અધિકારીઓ સાબરમતી પોલીસ સ્ટેશનના પોલીસ બંદોબસ્ત વચ્ચે પહોંચ્યા હતા, ત્યારે સ્થાનિક લોકો અને મંદિર તરફથી રામધૂન શરૂ કરી દેવામાં આવી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ અને સ્થાનિક લોકો વચ્ચે જમીનને લઈને વિવાદ સર્જાયો છે. આજથી બુલેટ ટ્રેનની વધારાની કામગીરી માટે જે જગ્યા રેલવે વિભાગ દ્વારા ફાળવવામાં આવી છે તે જગ્યામાં કામ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે સવારથી જ આ જગ્યા પર રામધૂન શરૂ કરી દેવામાં આવી હતી, જેથી સાબરમતી પોલીસનો બંદોબસ્ત મેળવવામાં આવ્યો હતો.
વર્ષોથી અમે આ મંદિર સાથે જોડાયેલા છીએ. અમારા વડવાઓ પણ આ મંદિરે આવતા હતા. જે તે વખતે ખેડૂતની જગ્યા હતી, ખેડૂતની, એ વખતે ખેડૂતે મંદિર બનાવેલું હતું ને એ પછી રેલવેના આરપીએફ વાળા જવાનો આ મંદિરની સેવા ચાકરી કરતા હતા અને ત્યારબાદ અત્યારે હાલ અમે નવી પેઢી આ મંદિરની સેવા ચાકરી કરીએ છીએ. લગભગ સો વર્ષ જૂનું આ મંદિર છે, પીપલેશ્વર મહાદેવનું મંદિર, અને અહીંયા આગળ લોકોની આસ્થા જોડાયેલી છે. હવે અહીંયા આગળ પ્રોબ્લેમ એ થયો છે કે બુલેટ ટ્રેનનો પાછળનો પ્રોજેક્ટ, પાછળનો ભાગ જે આવે એ અહીંયા આગળ આવે છે. એટલે આ બુલેટ ટ્રેનવાળાની માગણી એવી હતી કે આ મંદિરનો જે આગળનો ભાગ છે એ બુલેટ ટ્રેનમાં જાય છે એટલે અમે લઈ લઈએ. તો અમારી રજૂઆત એટલી જ હતી કે જો સાત બારમાં ખેડૂતનું નામ ચાલે છે, જો રેલવેનું કે બુલેટ ટ્રેનનું કોઈ નામ ચાલતું હોય તો સાહેબ અમે આપવા તૈયાર છીએ. પરંતુ અમારી એક પણ માંગ સ્વીકારવામાં ના આવી. વચ્ચેનો એમણે કોઈ રસ્તો કાઢીને દસથી પંદર ફૂટનો રસ્તો આપી એ લોકો આજ આજે આ બુલડોઝર ફેરવી અને આ વસ્તુ દિવાલ કરી રહ્યા છે. પરંતુ અમારે કોઈ સંતોષ છે નહીં, પણ તેમ છતાંય અમારા બધું કરવું પડે છે કે કોઈ બીજો કોઈ છૂટકો નથી અમારા જોડે, બરાબર. એટલા માટે આ પરિસ્થિતિનો ઉદ્ભવ થયો છે. અમદાવાદની લેડીઝ પોલીસ, જેન્ટ્સ, ડીએસપી, એસપી તમામ માણસો પોલીસ સાહેબ આવી ગયેલા છે. એટલે હવે અમારે કાર્યવાહી આગળની શું કરવી એ જોઈએ છે. બાકી અત્યારે હાલ એ લોકોએ વંડો કરવાનું કામ ચાલુ કરી દીધું. આગળની કાર્યવાહીમાં અત્યારે હાલ એવી પરિસ્થિતિ અમારા જોડે ઉદ્ભવી છે કે સત્તા આગળ શાણપણ નકામવાનું પડે, એટલા માટે આ લોકોએ પોલીસના કાફલા સાથે અહીંયા આગળ આવેલા છે અને અમને દબાવવાની વાત કરેલી છે. એટલા માટે અત્યારે હાલ પરિસ્થિતિ એવી છે કે અમે એમના આગળ કશું કરી શકતા નથી, કારણ કે નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે આરે બુલેટ ટ્રેન, મોદીને આગળ કરી અને આ લોકો મંદિરની પટાંગણમાં દિવાલ કરી રહ્યા છે, એટલે ખોટું જ થઈ રહ્યું છે. જો એમની હોત બુલેટ ટ્રેનની જે તે વખતે જે સંપાદન થયું હોય, એવોર્ડ થયો હોય, તો એવી કોઈ સાત બારમાં એન્ટ્રી જ નથી અંદર. અમારી માગ હતી કે તમારી હોત તો અમે એન્ટ્રી રેવન્યુ ખાતામાં લઈને આવો, પરંતુ એ કહે કે અમારે કંઈ જોવા નહીં. પોલીસે એવું કીધું તમને પોલીસ પ્રોટેક્શન માગેલું છે તો અમે આવેલા છીએ. એટલે એસપી, ડીએસપી બે દિવસ પહેલાં આવ્યા હતા, અમને એવી સાંત્વના આપી હતી કે અમે તમને બોલાવીશું, માર્કિંગ કરી અને પછી સમાધાનનો કંઈક વચ્ચેનો રસ્તો કાઢીશું. પરંતુ આવીને જતા રહ્યા અને બે દિવસ પછી સીધા બુલડોઝર લઈને આજે આવી ગયા છીએ આગળ, અને પરિસ્થિતિ અત્યારે આ લેવલે પહોંચી ગયેલી છે. તો જોઈએ આગળ શું થાય છે.